આજે આપણે બનાવવાના છે મેથીના ગોટા. ઠંડી ચાલુ થાય એટલે દરેક ગુજરાતીના ઘરમાં મેથીના ગોટા તો બનતા જ હોય છે. તો પહેલાં આપણે એનું માપ જોઈ લેશું. તો આપણે અહીં દોઢ વાટકો ભરીને બેસન લીધો છે, અડધો વાટકો ભરીને આપણે ભાજી લીધી છે અને થોડાક આપણે લીલા ધાણા લીધા છે. આપણે આ બે વસ્તુને ધોઈ પાણીથી અને નાના ટુકડામાં સુધારી લીધી હતી. તો હવે આપણે દોઢ વાટકાની સામે ભાજી કેટલી લેવી? તો દોઢ વાટકો આપણે લોટ હોય તો એના સામે આપણે અડધો વાટકો ભરીને ભાજી લેવાની છે. ત્રણ ભાગનું આપણે બેસન અને એક ભાગની ભાજી લેવાની છે, તો આપણા ગોટા પરફેક્ટ બનશે. જો એમાં ભાજી આપણે વધારે નાખી દેશું તો આપણા ગોટા છે એ ખાવામાં કડવા લાગશે અને સવળ બની જશે. તો આ રીતે ગોટા બનાવશો તો તમે પહેલી વાર બનાવતા હોય તો પણ તમારા ગોટા પરફેક્ટ બનશે અને જાલીદાર પણ બનશે. તો સૌથી પહેલાં આપણે બેસનને સાળી લેવાનો છે. તો આપણે મેથી અને ધાણાને સાઈડ પર રાખી દેશું. બેસનને આપણે સારી રીતે સાળી લેશું, કેમ કે આપણે ગમે એ લોટ વાપરતા હોય તેને આપણે સાળા વિના નથી વાપરવાનો. પહેલાં આપણે એને સાળી લેવાનો ને પછી જ એને આપણે ઉપયોગમાં લેવાનો. બેસનને આપણે સારી રીતે સાળી લીધો છે. હવે આપણે એમાં થોડાક મસાલા નાખી દેશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. આપણે ચાર પાંચ મેરી અને અડધી ચમચી ભરીને ધાણા લીધા હતા, એને આપણે આ રીતે અધકચરા વાટી લીધા હતા, તો એને પણ આપણે નાખી દેશું. અડધી ચમચી ભરીને આપણે અજમા લીધા છે, હાથથી આપણે મસળી લેશું ને આ રીતે મસળી અને આમાં નાખી દેશું. એક પિંચ જેટલી આપણે હિંગ નાખી દેશું. તમે હિંગ ન નાખતા હોય તો કીપ પણ કરી શકો. અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે પહેલાં આ રીતે. આપણે આમાં ભાજી, ધાણા કે મરચાં આગળ નથી નાખવાના. ને પછી આપણે એમાં થોડું થોડું પાણી નાખશું આ રીતે અને બેટર બનાવશું. આ રીતે પહેલાં આપણે બેટર બનાવી લેવાનું. આ રીતે તમે ગોટા બનાવશો તો ગોટા તમારા લાલ કે કડક નહીં બને, એકદમ પોસા અને જાળીદાર બનશે. આ બેટરને આપણે હાથેથી જ મિક્સ કરવાનું આ રીતે, એટલે આપણને ખ્યાલ આવે કે કેટલું પાણી આપણે એમાં નાખવું. થોડું થોડું પાણી નાખતા જાઉં ને મિક્સ કર્યું. આ રીતે આપણે ગોટા બનાવશું તો તે શીકણા જરાય નહીં બને અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે અને પોસા જાલીદાર બનશે. તો આ બેટર આપણે આ રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે બેટરમાં મરચાંને નાખી દેશું. એક મરચાંને મેં આવી રીતે નાના ટુકડામાં સુધારી લીધું હતું. તીખું તમારા ઘરમાં જેટલું ખવાતું હોય એ પ્રમાણે તમે મરચાંને નાખી શકો. આ ગોટા નાના બાળકોને ખાવાના હોય એટલે મેં લીલા મરચાં થોડાક ઓછા નાખ્યા છે, કેમ કે નાના બાળકો તીખું ન ખાઈ શકે. તેની સાથે આપણે મેથીની ભાજીને પણ નાખી દેશું, લીલા ધાણાને પણ નાખી દેશું. આ મેં આ રીતનો સોડા આવે છે એ લીધો છે. પાંચ રૂપિયાના પેકેટમાં કોઈ પણ દુકાને મળી જાય છે. આ રીતે એમાં લખેલ હોય છે સાજીના ફૂલ, તો તેમાંથી આપણે બે પીસ જેટલા સોડા નાખવાના છે આ રીતે. તો આપણે બે પીસ જેટલા સોડા લીધા છે, આ રીતે નાખી દેશું. તેની ઉપર આપણે અડધા લીંબુનો રસ નાખી દેશું.
ગોટાને તળવા માટે આપણે તેલ પણ ગરમ કરવા ગેસ ઉપર રાખી દીધું છે. તો આપણે આમાં અડધી ચમચી ભરીને ગરમ તેલ પણ નાખી દેશું આ રીતે. પહેલાં આપણે તેલને ગરમ કરવા રાખી દેવાનું. તેમાંથી આપણે અડધી ચમચી ભરીને તેલને આમાં નાખવાનું છે. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. આને આપણે મસળવાનું નથી, આને આ રીતે આપણે આંગળીઓથી મિક્સ કરવાનું છે. આ રીતે જો આપણે તેને મસળશું તો આપણે ગોટા સારા નહીં બને અને શીકણા બની જશે. તો આ રીતે એને આંગળીઓની મદદથી આપણે મિક્સ કરવાનું છે. આ રીતે આપણે હલકા હાથેથી જ એને મિક્સ કરશું, એને આપણે મસળવાનું નથી. તમે આને મસળશો તો તમારા ગોટા સારા નહીં બને. ઘણા લોકો શું કરતા હોય છે કે હથેળીઓથી તેને મસળી નાખે છે અને ગોટા ફૂલતા નથી અને સબળ બની જાય. તો તેવું આપણે આ એ કરવાનું નથી. બેટર આપણું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે કોઈ પણ આ થાળી લેવાની. આ રીતે બેટરને આપણે શેક કરવાનું. તો બેટરને આપણે થોડુંક બેટર આ રીતે લેવાનું છે. આ રીતે આ રીતે લઈ અને બેટરને આ રીતે થાળીમાં રાખી દેવાનું. તમે જો બેટર આપણું જરાય પણ ફેલાતું નથી, કેમ કે બેટર આપણું પરફેક્ટ છે. આ રીતે બેટર હોય તો ગોટા આપણે પરફેક્ટ જ થશે. તો આપણું આ એ બેટર બનીને રેડી થઈ ગયું છે ને બેટર પણ આપણું પરફેક્ટ જ છે. તો બેટર બનાવ્યા પછી આપણે એને રાખવાનું નથી. જો આપણે એને રાખશું તો બેટર આપણું ઢીલું થઈ જશે અને ગોટા સારા નહીં બને. એટલે આપણે પહેલેથી જ તેલને ગરમ કરવા રાખી દેવાનું. એટલે આપણે એ બેટર રેડી થાય એટલે તરત આપણે ગોટા બનાવવાનું ચાલુ કરી દેવાનું. તો ચાલો હવે ગેસ તરફ જઈએ. તેલને આપણે પહેલાં જ ગરમ કરવા રાખી દીધું હતું ને આપણું તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. તેમાં આપણે થોડું થોડું બેટર લઈને આ રીતે આપણે ગોટા પાડશું. આ રીતે ગોટાને એમાં પાડતા જાવું આપણે આવી રીતે. ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. અને તેલ જો આવી રીતે એકદમ ગરમ હોય ને ને પછી આપણે ધીમી ગેસ રાખશું ને તો આપણા ગોટા એની હાથે ઉપર આવીએ. તો આપણે કડાઈમાં જેટલી જગ્યા હોય એ પ્રમાણે ગોટાને આપણે આ રીતે મૂકી દેવાના. જો આપણે ગોટાને કડાઈમાં મૂકી દીધા છે ને ગોટા પણ આપણે એની હાથે જ ઉપર આવી ગયા છે. આપણે કઈ હજી કર્યું નથી એમાં. હવે આપણે આ રીતે એને પલટાવશું આવી રીતે આવી રીતે. ને ગોટા પણ આપણે સારા ફૂલે છે. ગોટાને તમે જો એનો કલર પણ એકદમ લીલો છે ને ગોટા એની હાથે જ ઉપર આવી ગયા છે. ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખશું અને ધીમા ગેસ ઉપર આપણે આને તળી લેશું. આપણે ધીમા ગેસ ઉપર આને તળશું તો બે મિનિટ જેવો સમય લાગશે આપણે, પણ ગોટા છે એ સારી રીતે અંદર સુધી પાકી જાય ને એકદમ જાળીદાર બનશે. અટાણે ગોટા તમે જોઈ શકો છો કે ફૂલી ગયા છે ને દડા જેવા બન્યા છે. આપણે એને ફેરવવાના આવી રીતે.
કે ગોટા હશે એ સારી રીતે પાકી જાય. તો આ રીતે ફેરવતા જાઉં ને એને આપણે પકાવી લેવું. તો ગોટાને આપણે આવી રીતે ફેરવતા ગયા છે ને આપણે એને બે મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર પાકવા દીધા છે. તો તમે જોઈ શકો છો કે ગોટા આપણા સારી રીતે સડી ગયા છે. તો એને આપણે કાઢી લેશું. ગોટાને તમે જોઈ શકો છો કે એકદમ એ ફૂલીને દડા જેવા થયા છે. તો આ રીતે ગોટા બનાવશો તો આમાં તેલ પણ નહીં રહે અને ગોટા પણ સરસ બનશે. ગોટાને તમે જોઈ શકો છો કે એમાં તેલ જરાય નથી રહેતું અને ગોટા પણ આપણે એનો કલર પણ જો સરસ આવ્યો છે. આ ગોટાને આપણે થાળીમાં લઈ લેશું અને આવી રીતે આપણે બધા ગોટાને તળી લેશું. તો આવી રીતે આપણે બધા મેથીના ગોટા તળીને રેડી કરી લીધા છે. એ ગોટાને તમે જોઈ શકો છો, એનો કલર તમે જોઈ શકો છો કે એકદમ લીલા આપણા ગોટા બનીને રેડી થઈ ગયા છે. ને આ રીતે એને દબાવો તો પણ તમને ખબર પડી જાય કે એકદમ પોસા અને જાલીદાર બન્યા છે. તમે ગોટાને આ રીતે અંદરથી પણ જોઈ શકો કે એકદમ જાળીદાર બન્યા છે. તો તમને આ મારી ગોટાની રેસીપી સારી લાગી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો મળીએ આવી જ એક નવી જ રેસીપીની સાથે. ત્યાં સુધી જય માતાજી.